આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકારે છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 5 ટકાનો વધારો કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ 1 જુલાઈ 2025થી આપવાનો નિર્ણય કર્યો છે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય મળી કુલ 4,69,000 કર્મયોગીઓ અને અંદાજે 4,82,000 જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. રાજ્ય સરકારે ધોરણ વગરની એટલે કે not of standard જાહેર થયેલી કફ સિરપ દવાઓનું ઉત્પાદન કરતી રાજ્યની પેઢીઓ સામે કડક પગલાં લીધા છે. આ અંગે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે સુરેન્દ્રનગરની Messrs shape pharma private limited અને અમદાવાદની મેસર્સ રેડનેક્સ ફાર્માસ્યુટિકલ લિમિટેડમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર તથા કેન્દ્રીય ઔષધ ધારાધોરણ નિયંત્રણ સંસ્થા સીડીએસસીઓ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. તપાસ અહેવાલમાં દેખાયેલી ક્ષતિના આધારે બંને પેઢીને તાત્કાલિક અસરથી દવાનું ઉત્પાદન બંધ કરવા આદેશ અપાયો છે. સાથે જ ગુણવત્તા વગરની દવાઓનો જથ્થો તાત્કાલિક ધોરણે બજારમાંથી પરત ખેંચવા પણ આદેશ અપાયા છે. સાથે જ સાવચેતીના ભાગરૂપે બંને પેઢીમાંથી અન્ય કફ સિરપના કુલ 14 નમૂના લઈ તેને ચકાસણી માટે પ્રયોગશાળા મોકલાયા હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું હતું. શિક્ષણ વિભાગે રાજ્યની શાળાઓમાં 21 દિવસનું દિવાળી વેકેશન જાહેર કર્યું છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી વેકેશન રહેશે, જ્યારે પ્રાથમિક વિભાગનું વેકેશન 17 ઓક્ટોબરથી 6 નવેમ્બર જાહેર કરવામાં આવ્યું છે. અંજારમાં નાગલપર રોડ પર 25 કરોડના ખર્ચે નિર્માણ થયેલી 100 પથારીઓ ધરાવતી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સંપૂર્ણપણે તૈયાર થઈ ગઈ છે અને આગામી સમયમાં તેના લોકાર્પણ માટેનો તખતો ગોઠવાઈ રહ્યો છે. અદ્યતન સાધનો અને સારવાર પદ્ધતિઓ સાથેની આ સરકારી હોસ્પિટલ અંજાર શહેર અને આસપાસના ગામડાઓના લોકો માટે આશીર્વાદરૂપ બની રહેશે. પૂર્વ કચ્છમાં ગાંધીધામ આદિપુર સેક્શનમાં રેલવેનું ફોર લેન ટ્રેકનું કામ મંજૂર થયા બાદ પૂરજોશમાં આ કામ આગળ વધી રહ્યું છે. હાલમાં નવા પાટા પાથરવામાં આવી રહ્યા છે. આ ફોર લેન ટ્રેક બનતાની સાથે નવી ટ્રેન સેવાઓ શરૂ થવા સાથે ટ્રેન વ્યવહાર પણ વધુ સુગમ બનશે. દરમિયાન આ કામગીરી અંતર્ગત અપલાઇન કામ કરવાનું હોવાથી ગળપાદર ફાટક આગામી 8મીએ રાત્રે 8 વાગ્યાથી સવારે 5 વાગ્યા સુધી અને જુમાપીર ફાટક 9મીએ રાત્રે 8થી સવારે 5 વાગ્યા દરમિયાન બંધ રહેશે તેમ રેલવે વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આવતીકાલે વાયુસેના દિવસની ઉજવણી કરવામાં આવશે. ભુજ એરફોર્સના એર કોમોડોર કેપીએસ ધામે આ અંગે આ મુજબ જણાવ્યું હતું.
8 अक्टूबर 1932 को इंडियन एयरफोर्स का जन्म हुआ। उस टाइम पे रॉयल इंडियन एयरफोर्स से हमें जाना जाता था और 1950 में जब हम रिपब्लिक बने तो रॉयल हटा के हमें इंडियन एयरफोर्स का टाइटल मिला। और तब से जब हमारे पास एक कुछ ही वापिती जहाज थे, तब से लेकर अब तक the Indian Air Force has grown to be one of the strongest and the largest air forces in the world. इस पे हमें बहुत गर्व है।
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જિલ્લા પંચાયત દ્વારા 15મા નાણાં પંચની ગ્રાન્ટ હેઠળ 19 ઈ રિક્ષા અને 7 ટ્રેક્ટર ટ્રોલી જેવા વાહનો વિવિધ ગ્રામ પંચાયતોને ફાળવવામાં આવ્યા છે. આ વાહનોનો ઉપયોગ ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા જાળવણી માટે કરવામાં આવશે. જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા અને જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના હસ્તે આ વાહનોને લીલી ઝંડી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના હોદ્દેદારો તેમજ વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો અને તલાટીઓ પણ હાજર રહ્યા હતા. ભચાઉ શહેર અને તાલુકામાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વરસાદથી ભચાઉ કૃષિ વિદ્યાલયમાં સંશોધન દ્વારા તૈયાર કરાયેલું ચોળા, મગ સહિતનો કઠોળનું બિયારણ ભેજ લાગવાથી નષ્ટ થયું છે. ખેતીવાડી સંશોધન અધિકારીએ વધુમાં માહિતી આપતા જણાવ્યું કે ખેડૂતોને ઉત્તમ બિયારણ મળી રહે તે હેતુથી ચોળી, મગ અને અડદનું અનેક પ્રયોગો બાદ 40 એકર જમીનમાં લગભગ 500 કિલોગ્રામ જેટલું બિયારણ ઉછેરવામાં આવ્યું હતું, જેને કાપણી પછી સૂકવા માટે મૂકવામાં આવ્યું હતું. અચાનક વરસાદ પડતા બિયારણ બગડી ગયું છે. જોકે વધુ નુકસાન અટકાવવા માટે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા બિયારણને બચાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.